જય બાબારી મિત્રો, આ છે અમારે સિદ્ધરાજભાઈ, આવી ગયા હતા મોનતા કરવા અને એમની ચેનલ છે, સપોર્ટ કરતા રહેજો.
Jinkal Studio channel આપણી.
હા, અને ગમે ત્યારે આપણા શૂટિંગમાં હોય જ છે એ અને પેમેન્ટ બી આ ફેરે બહુ સારું આવ્યું છે ને એની જ મોનતા કરવા આવ્યા છે.
હમ
બાબારી સદાય ખુશ રાખે. સરસ મજાના વિડીયો બનાવતા રહો, મોજ કરતા રહો, આગળ વધો. જય બાબારી, જય રોમાતા. ચલો.
તો અમે આવ્યા હતા ગબ્બરભાઈના ઘરે અને હાલ બેઠા છે જો સ્ટુડિયોમાં, તમે બતાવી દઉં. સ્ટુડિયોમાં બહુ મજા આવે. કેમ છો વિષ્ણુભાઈ?
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, અમે બધા ભેગા થઈ ગયા છીએ ગબ્બર ઠાકોરના ઘરે, સ્ટુડિયોમાં આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો, આ ભાઈ મોનતા કરવા આવ્યા હતા અને એમને અહીંયા ભેગા થઈ ગયા, મુલાકાત થઈ ગઈ છે. તો મિત્રો, એમની ચેનલમાં સપોર્ટ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો અને એમને પેમેન્ટ પણ સારું મળે એવી હું પણ એવી અરજી કરું છું મારી માને.
Thank you, thank you. તમારા આઈડી નંબર બોલજો.
તો મિત્રો, સપોર્ટ કરજો.
ઇન્સ્ટાગ્રામ એની ઇન્સ્ટાગ્રામ આઈડી છે.
જય માતાજી. હા મિત્રો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સિંગર વિષ્ણુ ઓડ ઓફિશિયલ. તો મિસ્ટો મિત્રો, મારી આઈડીને પણ લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી.
જય માતાજી. તો જોઈ લો ભાઈ ગબ્બરભાઈનો સ્ટુડિયો, બહારનું લોકેશન સુંદર છે. હા જાય.
કુદરતની આલેલી ને એક આ જે અમુક અમુકના લોકોના ઘણા બધા આશીર્વાદ છે, એની આ બધી ભેટ છે. અને આખો દિવસ બહુ મનોરંજનમાં સુખીના બધા સુખના સોયલા છે જીવનમાં સ એટલી ઘડી.
હમ
બાકી પ્રોપર્ટી મિલકત ને પૈસા ગણીએ ને તો ડૉક્ટર એમ કહી દે ને કે ચાર દિવસનો મહેમાન છે, તો પછી પૈસા કોઈ કોમમાં નહીં આવતા.
નહીં પતા.
એટલે આપણું શરીર એ જ આપણું મોટું સુખ છે ને આપણું શરીર એ જ આપણી સાચી પ્રોપર્ટી છે. જય બાબારી, જય રમાતા.
જો આ ગબ્બરભાઈનું ઘર નવું, આ કસરત કરવા માટે. હા જાય તો સરસ મજાનું છે. ઉતર. જય માતાજી. જો ગબ્બરભાઈના ઘરે મંદિરનું કામકાજ ચાલુ છે, સરસ મજાનું મંદિર બને છે એમનું આ જૂનું મંદિર.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી. જો આ જૂનું મંદિર છે, એથી અહીંયા લાવો કામકાજ ચાલુ છે. આ ચબૂતરો અને આ છે એમનું નવો બંગલો. તો આજે આવ્યા હતા આપણા ગબ્બરભાઈના ઘરે, બહુ મજા આવી. માતાજીની મોનતા મોનતા થઈ ગઈ. જો બહુ સેવાનું કામ કરે ગબ્બરભાઈ, તો બધા સપોર્ટ કરો, જેવો સપોર્ટ કરો એને સપોર્ટ કરતા રહો. હા જો આપણે ચો આવ્યા હતા તો જો એ.